કૃષ્ણ કનૈયા લાલ કી જય. સર્વે મારા વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. મારું કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હું તો ગલી ગલી પાડું સાદ, કનૈયો આવે છે. હું તો શેરિયું સજાવું આજ, કનૈયો આવે છે. આવે છે વાલો આવે છે. હું તો ગલી ગલી પાડું સાદ, કનૈયો આવે છે. શ્રાવણ માસને વદી આઠમે કારાગૃહમાં જન્મ્યો કનૈયો, એ તો કંસ તણો છે કાળ, કનૈયો આવે છે. હું તો ગલી ગલી પાડું સાદ, કનૈયો આવે છે. મથુરાને જેલમાં જન્મ ધરીને, ટોપલામાં પોઢ્યા પ્રેમ કરીને, વાલે તાળા તોડા છે મધરાત, કનૈયો આવે છે. હું તો ગલી ગલી પાડું સાદ, કનૈયો આવે છે. ઝરમર ઝરમર મેહુલો વરસે, દર્શન કરવાને ચાંદલિયો હરખે, ગગન મંડળમાં વીજ ચમકાર, કનૈયો આવે છે. ગગન મંડળમાં વીજ ચમકાર, કનૈયો આવે છે. હું તો ગલી ગલી પાડું સાદ, કનૈયો આવે છે. યમુનાના નીર ચડ્યા ચકડોળે, પ્રભુજીના ચરણ એમાં પખાડે, માર્ગ દીધા ને શ્યામ ગોકુળ જાય, કનૈયો આવે છે. હું તો ગલી ગલી પાડું સાદ, કનૈયો આવે છે. માત જશોદાના મેલે જાશે, માતા જશોદાના મેલે જાય, કનૈયો આવે છે. યશોદાની સોડમાં પોઢ્યા શ્યામને, ફરી ફરી જુએ છે અંતર રામને, માયારૂપી કન્યા લઈ જાય, કનૈયો આવે છે. હું તો ગલી ગલી પાડું સાદ, કનૈયો આવે છે. માયારૂપી કન્યા આવી કંસ કેરા હાથમાં, ફેરવી એ તો ઉડી રે આકાશમાં, તારો વેરી વસે ગોકુળિયાની માય, કનૈયો આવે છે. હું તો ગલી ગલી પાડું સાદ, કનૈયો આવે છે. ગોપી મંડળની વિનંતી સ્વીકારજો, ચરણોની સેવા પ્રભુ અમને રે આપજો, અમને દેજો દર્શનનો લાવ, કનૈયો આવે છે. હું તો ગલી ગલી પાડું સાદ, કનૈયો આવે છે. હું તો શેરીઓ સજાવું આજ, કનૈયો આવે છે. હું તો ફૂલડા વેરાવું આજ, કનૈયો આવે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.